કેરાલિયન સમાજમાં ભગવાન અયપ્પાનું વિશેષ મહત્વ રહ્યું છે. સબરીમલા મંદિરની જેમ જે યાત્રા નીકળે છે તે પ્રકારે ભગવાન અયપ્પાની યાત્રા કાઢવામાં આવે છે, જેના ભાગરૂપે Bharuch ખાતે પણ શ્રી અયપ્પા સેવા સમિતિ દ્વારા ભગવાન અયપ્પાની પૂજા અર્ચના સહિત શણગારેલ ગજરાજ સહિત પરંપરાગત વસ્ત્ર પરિધાન કરી ભરૂચના કસક હનુમાનજી મંદિરથી ઝાડેશ્વર પાસે આવેલ વિષ્ણુ અયપ્પા મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.